ભરૂચ એલસીબીની ટીમે અંકલેશ્વર ઉમરવાડા રોડ ઉપર નવા બાંધકામ થતા મકાનમાંથી એક ઇસમને ભારતીય બનાવટના વિદેશી દારૂના જથ્થા સાથે ઝડપી પાડી ત્રણ ઇસમોને વોન્ટેડ જાહેર કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. બનાવની પ્રાપ્ત પોલીસ સૂત્રીય માહિતી મુજબ, આવનાર તહેવારોને લઈ જિલ્લામાં કાયદો વ્યવસ્થા જળવાઈ રહે તેને લઈ ઉપલી અધિકારીઓની સૂચના અન્વયે ભરૂચ ક્રાઇમ બ્રાન્ચની ટીમ અંકલેશ્વર શહેરી વિસ્તારમાં પેટ્રોલિંગમાં હાજર હતી. તે દરમિયાન અંગત બાતમીદારથી બાતમી મળી હતી કે અંકલેશ્વરથી ઉમરવાડા રોડ પર આવેલ નર્મદા ક્લીનટેક કંપનીની સામે આવેલ વ્હાઇટ પર્લ રેસિડેન્સીમાં નવા બાંધકામ થતા મકાનમાં સજ્જુ ઉર્ફે સુજાત ખાન બશીર ખાન પઠાણનાઓએ ભારતીય બનાવટના વિદેશી દારૂનો જથ્થો લાવી સંતાડી રાખેલ છે. બાતમીના આધારે ભરૂચ ક્રાઇમ બ્રાન્ચની ટીમે બાતમીવાળા સ્થળે રેડ કરતા એક ઇસમ મળી આવ્યો હતો, જેનું નામ ઠામ પૂછતા પોતાનું નામ મોહમ્મદ અરશદ અસલમ શેખ બતાવેલ. ત્યારબાદ તેને સાથે રાખી બાંધકામ થતા મકાનમાં સ્થળ તપાસ કરતા ભારતીય બનાવટના વિદેશી દારૂનો જથ્થો તેમજ બિયરના ટીન મળી આવ્યા હતા, જેને પોલીસ સ્ટેશન ખાતે લઈ જઈ ગણતરી કરતા ભારતીય બનાવટના વિદેશી દારૂની વિવિધ બ્રાન્ડની કુલ 1092 બોટલ બોક્સોમાંથી મળી આવી હતી, જેને આશરે કિંમત રૂપિયા 1,27,200 ગણી તેમજ ઝડપાયેલ ઈસમ પાસેથી મળી આવેલ એક નંગ મોબાઈલ કે જેની આશરે કિંમત રૂપિયા 5,000 ગણી કુલ 1,32,200 રૂપિયાનો મુદ્દામાલ કબજે કરી પકડાયેલ મોહમ્મદ અરશદ અસલમ શેખ વિરુદ્ધ પ્રોહિબિશન એક્ટ મુજબ ગુનો દાખલ કરી સુજાત ખાન ઉર્ફે સજ્જુ બશીર ખાન પઠાણ, તુફેલ સલીમ મલેક તથા અરબાઝ અસલમ શેખ નાઓને વોન્ટેડ જાહેર કરી વધુ તપાસ અંકલેશ્વર શહેર એ ડિવિઝન પોલીસ મથક ખાતે સોંપવામાં આવી હતી.